કે સ- અ, સવારનો સમય અને કે સૂરજનારાયણને ઉગવું કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિયારા લઉં બામણા, અબ જીવન મરણ ઇલાજ, હવે તું રાખજે કાસબ રાઉત. એ સૂરજ નારાયણને અંજલિ આપી અને એક કવિરાજ છે એ ઘોડા માથે સવાર થઈ અને નગરમાં નીકળે છે. નીકળતા નીકળતા જોઈ રસ્તા પર એક દ્રશ્ય જોયું કે કોઈ બેનું દીકરીયું છે એ તે તળાવને કાંઠે અ, કપડાં ધોઈ રહ્યા છે અને કપડાં ધોઈ અને એક નાની દીકરીએ એ કપડાં એક પાળિયાની માથે મૂક્યા છે. અને આ દ્રશ્ય જોઈ અને કવિરાજ ધ્રુજી ઉઠ્યો અને દીકરીને પૂછ્યું કે હે બેન, તને ખબર છે આ તે કપડાં ક્યાં મૂક્યા છે, કપડાં ક્યાં સૂકવ્યા છે? તો કે ના, મને નથી ખબર. તો કે મારે તને પ્રશ્ન નથી કરવો અને મારે પાળિયાને પ્રશ્ન કરવો છે. તેથી કવિરાજે પાળિયાને પ્રશ્ન કર્યો હતો કે આજ પૂછું તને પાળિયા રે, તારા દલડા કેરી વાત, આજ પૂછું હે તને પાળિયા રે, તારા દલડા કેરી વાત, અને સિંધુડાઈ કેમ રંગાણા, આયા તમે કેમ ખોડાણા. કવિએ પાળિયાને પ્રશ્ન કર્યા પછી પાળિયો જવાબ આપે છે કે વાર ચડી જે દિગામની ને ઓલો ભૂંગિયો વાગો ઈ ઢોલ, વાર ચડી હે જે દિગામની ને ઓલો ભૂંગિયો વાગો ઈ ઢોલ, ખાંડાના ઈ ખેલ ખેલાણા, આયા અમે એટલે ખોડાણા, ખાંડાના ઈ ખેલ ખેલાણા, તેથી અમે આઈ ખોડાણા. પાળ્યો છે એ જવાબ આપે છે કે જેદી આ ગામમાં વાર ચડી કોઈ બેન દીકરીની લાજ લૂંટાતી હતી, માં ગાયોને કોઈ વારી જતા હતા, ગૌતરીઓને વારી જતા હતા, અને તેથી અમે અમારા ઘરમાં બેસી નથી રહ્યા. તેથી અમે કમાળની આડે હાકડ મારી અને ઘરમાં બેસી નથી રહ્યા. તેથી અમે નીકળી ગયા હતા, અમને કોઈ રોક્યા નથી. અને નીકળ્યા પછી જેદી ધીંગાણું જામ્યું અને ધીંગાણું જામ્યા પછી ખાંડાના ખેલ ખેલાણા અને અહીંયા અમે કામ આવ્યા. પણ હે કવિ, તો દીકરીને ઠપકો ન આપીશ, કારણ કે અત્યારની સમયની અંદર આ ગાયો જે કતલખાને જાય છે ને એ અમારાથી જોવાતું નથી. તેથી આ દીકરીએ ઓઢણું ઓઢાડ્યું ને એ અમને મંજૂર છે ભલા માણસ.